નમસ્કાર મિત્રો, Mudit Refcon યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઇન્ટરનલ લીકેજ વિશે થોડી માહિતી લઈશું કે ઇન્ટરનલ લીકેજ શું હોય છે અને જે તે સંજોગોમાં તમારે શું કરવું જોઈએ. ઇન્ટરનલ લીકેજ એ ફ્રીજની અંદરની કુલિંગ કોઇલ લીકેજ થઈ જાય ત્યારે એને ઇન્ટરનલ લીકેજ કહેવાય. આ આપણું ફ્રીજ છે. આ ફ્રીજના બંને દરવાજા આપણે ખોલીએ, આ અંદર જે આ જે તમારું બોડી છે અને આને પફ થિકનેસ, આ પફ કહેવાય. આની વચ્ચે પફ હોય અને વચ્ચેથી પાઇપો જતી હોય છે. હવે કોઈક કારણોસર અંદર બરફ જામી ગયો અને તમે એને કોઈક બી ચાકુ છે અથવા ડિસમિસ વડે એની ઉપર જ્યારે ઘા કરો છો ત્યારે મશીનની બોડીમાં કાણું પડે છે. એ કાણું જ્યારે પાઇપમાં પડી જાય ત્યારે એ પાઇપ લીકેજ થઈ જાય છે અને એ તે સંજોગોમાં આ મશીનને વાપરવા લાયક રહેતું નથી. ઘણી વખત એવું થાય છે કે મશીનને વારે ઘડીએ બંધ ચાલુ કરવાથી પણ ઇન્ટરનલ લીકેજના પ્રોબ્લેમ આવતા હોય છે. મશીનને વારે ઘડીએ બંધ ચાલુ કરવાથી અંદરની પાઇપોમાં સ્વેટિંગનું પાણી જમા થાય છે અને એ ધીરે ધીરે એ પાણી મશીનની પાઇપને ખાઈ જાય છે અને એ લીકેજ થઈ જાય છે, એને ઇન્ટરનલ લીકેજ કહેવાય. હવે જ્યારે પણ ઇન્ટરનલ લીકેજ થાય ત્યારે કારીગરો જ્યારે આવે છે ત્યારે આપણને એવું કહે છે કે ભાઈ, આ લીકેજ થયું છે અને હું એને સાંધી દઉં છું અને એ તમારે ચાલશે. પરંતુ મારા મતે ઇન્ટરનલ લીકેજ લાંબો સમય સુધી રિપેરિંગ વાળું મશીન ચાલતું નથી. એ મશીન બહુ બહુ તો તમારે બે મહિના, ત્રણ મહિના, છ મહિનાથી વધારે નહીં ચાલે. એટલે જે તે સંજોગોમાં જ્યારે બી ઇન્ટરનલ લીકેજ થાય ત્યારે મશીનને રિપ્લેસ કરવું એ હિતાવહ છે. તો આ ઇન્ટરનલ લીકેજ વિશેની માહિતી છે જે તમને સારી લાગી હશે. Thank you so much.